હાલો તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાનું એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમારું ભાઈ અત્યારે અત્યારે ધાબામાં આવ્યો. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તો મારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો અને અવનવા તમારા મિત્રોને શેર કરજો. તો એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજ તો મારે કાંઈ બ્લોગ બનાવવાનો નથી, અને કેમ કે આજ આપણે કંઈ કબૂતર ખોલાય નથી, ખાલી ખાલી અંદરને અંદર આપણે નાખી દેવું દાણા પાણી. તો બાકી કાંઈ નહીં. અત્યારે જો આખું આખું ધાબું ખાલી છે. અને હા, હવે આ હવે હવે આપણે થોડાક જ ટાઈમમાં મારવાની છે. અહીંયા બધે અહીંયા બધે જારી મારવાની છે, અહીંયા બધે જારી મારવાની છે. અને હા, જારી હું જોઈ આવ્યો છું. જે ઓલી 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 ન ખબર ઓલી દોરાની આવે એ તે આટલો આટલો જાડો દોરો ચાર આંગણની આવે. અને તો આ અત્યારે હું હું ધવલભાઈ ગયા હતા જોવા. અને તો કેટલા કેટલાની કિલો, બસો રૂપિયાની કિલો, તો તો એક હજારની જારી થાય. પછી તેલના ડબ્બા લેવા જોઈએ તેલના. તો એવું આપણે કાલે કાલે બધું સેટઅપ કરી નાખ્યું. જારી આ આમનો ફરતી લાગી જાય. જારી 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 આ કેટલી લેવાની એની? ખબર પાંચ કિલો લેવાની છે. પાંચ કિલોમાં તો અહીંયા ઠેક આખું એટલે આખું બે બે આવા ધાબો ને એ લગભગ કવર થઈ જાય. એટલી પાંચ કિલો તો તે ઘટશે તો આપણે બીજી લઈ આવશું. આજ તો આપણે કાંઈ કબૂતર ખોલવાના નથી. આજ તો ખાલી એમના મંદિરની અંદર આપણે નાખી દેવું દાણા પાણી, દાણા પાણીની નાખી દેવી. હાલો, પાણી ભરી આવ્યા. આજે હું એકલો જ છું. અને હા, મારું કાલે એક કબૂતર ખોવાઈ ગયું ને એટલા માટે મને બહુ દુઃખ થાય છે. તો એટલે આજ કબૂતર ખોલવા નથી, આપણે બધું સેટઅપ કરી નાખશું. તો હવે તમે ઘડીક વાર જોવો કબૂતર. હા, તો હવે તમે જોવો થોડીક વાર કબૂતર આપણા. હું ત્યાં લડકી હું ત્યાં સુધીમાં પાણીની બદલે નાખું. એ ફોન પડી ગયો. હાલો, તમે જોયા કબૂતર. હવે આપણે પાણી ભરીને મૂકી દેવી. જો ઓલી માદી ઈંડા પર બેઠી છે. હાલો, પાણી ભરી નાખ્યું, પાણી ભરી દીધું છે. જો આપણું આ બચ્ચું, આપણે એનું નામ બાદશાહ પાડી દીધું છે. અને ઓલી માદી ઈંડાવાળી કા બેઠી. બાકી જો પાણી ભરી દીધું, દાણા નાખી દઉં થોડાક, હજી દાણા નાખી દઉં.
આ તો આપણે કાલે જ જારી લેવા જવાની છે ગાઈસ. આપણે કાલે જ જારી લેવા જવાની છે ને આપણે જારી ફરતી મારી દેવું, પછી તો કાંઈ ઉપાધિ નહીં રહે. હા, પછી તો કાંઈ ઉપાધિ નહીં રહે આપણને. આપણે પછી ગમે એટલા કબૂતર ખુલ્લા રાખ્યું ને તો એ મીંદડી તો આવશે જ નહીં. તો હા, મેં નયનભાઈને કીધું હતું કાલે ફોન કરીને, મેં કીધું નયનભાઈ જારી તો મારવી જ જોઈએ, પાછું એક આપણું કબૂતર ખવાઈ ગયું. નયનભાઈએ કીધું કે આ હું તને મેળ કરી દે કાલ. એ આપણે નયનભાઈને કીધું હતું. આપણે આયુષભાઈ ગયા છે. ઓહો, આ તો બહુ એટલે બહુ વધી ગયું, ભૂકો બહુ એટલે બહુ વધી ગયું. હાલો એને મિક્સ કરી નાખી, દરવાજો બંધ કરી દેવી, આ મૂકી દેવી અહીંયા. હવે બીજું અહીંયા કંઈ પડ્યું છે નહીં, અહીંયા બીજું કાંઈ નથી. ઓલા શેણા શેણા લગભગ પૂરા થઈ ગયા. તો હાલો હવે આપણે આજ તો કંઈ તમે જોયું બ્લોકમાં કબૂતર ખોલ્યા નહીં. જો જો કબૂતર ફૂલ એટલે ફૂલ બહાર નીકળવાની ટ્રાય કરે. તો આને આપણે મિક્સ કરી નાખી દાણાને. તમે જો જો દાણાને મિક્સ કરી નાખો તમે. આ બધું છે. ઓહો, પવન જો, પવન જો, લાકડાને બધું ઉડવા માંડ્યું. પણ ઓલી માદી જો ઈંડાને આમ સેફ કરે છે. થોડા ઘઉં નાખી દે અંદર. હાલો આટલું બસ. હાલો તો આપણે ઘઉંની મિક્સ થઈ ગયું. હવે તો આપણે મૂકી દેવી લોટમાં. હાલો આખી ડીશ ભરીને મૂકી દીધી. જો ઓલી માદી ઈંડાને હરખા કરે છે. જો ઈંડાને હેઠે હરખા કવર કરે છે. હાલો તો બાકી કાંઈ નહીં, હવે આપણે આઈને જ એન્ડ કરી નાખીએ બ્લોગ. આજના બ્લોગમાં તમે જોયું હશે. હવે આવી ગયું આપણે ઘઉં તો અંદર નાખવાનું હતું, એ કામ થઈ ગયું. હવે તો આજના બ્લોગમાં તમે જોયું કે આપણે કબૂતર બહાર ખોલ્યા નહીં, અંદર અંદર બધું દાણા પાણી નાખી દીધું. કાલ લેવા જવાની છે જારી. નયનભાઈને એ તો જાય છે વેચવા, તો એ તો હું જઈ જારી લેવા. તો આ બ્લોગ કાંઈ લગીને જતો. હવે આપણે કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી, તો બાય.